ડીસા તાલુકાના માલગઢમાં શ્રીરામ બાપુ ગૌશાળામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાઓ દ્વારા દાનની સરવાણી વરસાવી એક લાખ છપ્પન પોઈન્ટ નવસો બ્યાસી રૂપિયાનું રોકડ દાન આપ્યું. એંસી પેટી ગોળ, એકસો એક બોરી દાણ પાપડી, પાંચ ટોલી ઘાસ, ચોવીસ નંગ ધાબળાનું દાન આપ્યું. પચીસ હજારનો ચેક રાજુભાઈ ખેગાજી ટાંક દ્વારા અને સો બોરી પાપડી અને દાણ મોતીલાલ આશાપુરા દ્વારા ગૌશાળામાં દાન કરાયું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો દાન પુણ્ય કરતા હોય છે અને ઉત્તરાયણ પર્વ એટલે દાન અને પુણ્યનો દિવસ ગણવામાં આવે છે, ત્યારે લોકો દ્વારા પશુઓને દાણા, ગૌ માતાઓને ઘાસ જેવું અનેરું દાન કરતા હોય છે. ત્યારે ડીસા તાલુકાના માલગઢ શ્રી રામા બાપુ ગૌશાળા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે ગૌભક્તો દ્વારા દાનની સરવાણી વહેવાવી હતી. જ્યારે ગૌભક્તો દ્વારા ગૌશાળાના ગૌભક્તો દ્વારા જોડી ફેરવતા હોય ગૌભક્તોએ છ હજાર ત્રણસો સાહીઠ રૂપિયાનો ફાળો એકત્રિત કરાયો. અગિયાર હજાર છસો દસ રૂપિયા જોડી ફાળો મામાનગર, એકત્રીસ હજાર બસો દસ જોડી ફાળો મહાદેવપુરા, અગિયાર હજાર બાપુજી કસાનજી ટોક અને પચીસ હજાર રૂપિયાનો ચેક રાજુભાઈ ખેગાજી ટોક દ્વારા આપવામાં આવ્યો અને અન્ય રોકડ એકોતેર હજાર આઠસો બે રોકડ રકમ આપી કુલ એક લાખ છપ્પન હજાર નવસો બ્યાસીની કુલ રકમનો આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે ગૌભક્તો દ્વારા રોકડ દાન આપવામાં આવ્યું હતું. પાંચ ટોલી ઘાસ અને એંસી પેઢી ગોળ અને સો બોરી દાણ અને પાપડી આશાપુરા મોતીલાલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌ માતાઓને દાન કરાયું હતું. ગૌશાળામાં કામ કરતા લોકોને સુરેશભાઈ ખુશાલજી સુદેસા દ્વારા ચોવીસ નંગ ધાબળાનું દાન કરવામાં આવ્યું હતું. આ રીતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે શ્રી રામાબાપુ ગૌશાળામાં ગૌભક્તો દ્વારા મોટી સંખ્યામાં દાન આપવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે શ્રી રામબાપુ ગૌશાળામાં ભક્તો દ્વારા દાન કરાયું હતું. રાજુભાઈ ખેગારજી ટાંગ શિક્ષક દ્વારા શ્રી રામબાપુ ગૌશાળાના ભક્તોને સાફો પહેરાવી, પુસ્તક આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજુભાઈ ખેગારજી ટાંગ પચીસ હજારનો ચેક ગૌશાળામાં અર્પણ કરતા ગૌશાળાના પ્રમુખ દ્વારા તેમનો સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌભક્તો દ્વારા ગૌશાળામાં દાન આપનાર તમામ દાતાઓનો શાંતિભાઈ માળી દ્વારા ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
માતા પિતાની મીઠી મધુરી યાદો, માતા પિતાએ બાળકો માટે જે કરેલો સંઘર્ષ, એમની કરેલી મહેનત, એમણે બાળકોના વિકાસ માટે એટલે કે અમારા વ્યક્તિગત વિકાસ માટે જે પ્રયત્ન કર્યો એની યાદરૂપે આજે રામાબાપુ ગૌશાળામાં આવવાનું થયું, સદભાગ્ય પ્રાપ્ત થયું અને આજે એમના નામે એટલે મને પચીસ હજાર રૂપિયા ગૌદાન દેવાનો જે લાવો મળ્યો છે, એમાં મારી ઈચ્છા એવી છે કે જે કંઈ પુણ્ય છે એ મારા મા બાપને મળે, કારણ કે એમણે જે કામ, જે કંઈ અમને આગળ લાવવા માટે પ્રયત્નો કર્યા એ આજીવન ભૂલાય એવા નથી.
અને એમનો મહેનત, સંઘર્ષ, એમના સંસ્કાર જે અમને મળ્યા એ એનાથી અમે આજે અત્યારે ખૂબ ખુશ છીએ, આનંદિત છીએ અને પડદા પાછળ રહીને અમને ખૂબ એમણે વિકાસ કરાવ્યો છે. તેઓ મા બાપ તો જો કે હંમેશા આપણી સાથે જ હોય છે, એ ગુજરી ગયા પછી પણ એમની યાદો હોય છે અને તેઓ પોતે પણ સાથે જ હોય છે. એટલે આજે અમને આ લાવો મળ્યો છે. ઘણા સમયથી વિચાર હતો, ખૂબ આનંદ થયો છે અને સાથે સાથે ખૂબ ગૌ ભક્તોએ હાજર રહી અને ગૌ ભક્તોએ સન્માન બી કર્યું છે મારું અને એનો મને ખૂબ આનંદ છે. હવે ગૌ ભક્તિ વિકસે એ માટે પણ નમ્ર અપીલ કરી શકાય કે ગૌશાળામાં આપણે દાન આપવું જોઈએ. ઉત્તરાયણના દિવસે આપેલું દાન તો સો ગણું પુણ્ય આપે છે, એ હકીકત છે. અને જેટલું વધારેમાં વધારે આપણા જીવનમાં ગૌદાન આપીએ તો ઓટોમેટિક આપણા વિચારો બદલાશે અને આપણાને સદભાગ્ય પ્રાપ્ત થશે, પુણ્ય મળશે. અને ગૌ માતા તો ગૌ માતા છે, એમને જે કામ કરીશું, જે આપણે દાન આપીશું એ ઉગી નીકળશે. તેથી ગૌ ભક્તોને પણ નમ્ર અપીલ છે કે ક્યારેક થોડો સમય કાઢીને ગૌશાળામાં આવે અને થોડુંક જે બનતું હોય, જેટલું બને એટલું દાન આપે તો ગૌશાળાનો વિકાસ થાય અને વધારેમાં વધારે જે ગાયો છે એમને રક્ષણ મળી રહે અને તેઓ મોતના મુખમાં જે વહેલા ધકેલાઈ જાય છે એ ન ધકેલાય અને ગૌ માતાની ભક્તિ આપણે કરી શકીએ. આ ખૂબ સારો વિચાર છે. અહીંયા જે માલગઢ ગૌશાળા ચાલે છે એ જોઈને અનેકવાર આનંદ થાય છે કે એટલા બધા પશુઓ છે, એટલી ગાયો છે, આખલા છે અને એમનું સંરક્ષણ જે ગૌ ગૌ ભક્તો કરી રહ્યા છે, એમની સેવા કરી રહ્યા છે, એ ક્યારેય ભૂલી ન શકાય એટલી મોટી સેવા છે. ભગવાન એમને ખૂબ મોટું આયુષ્ય આપે, સો વર્ષનું આયુષ્ય આપે અને જે સેવા કરી રહ્યા છે એમને ખૂબ પુણ્ય પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરું છું. અને તેઓ અમને દસ દસ ગૌ ભક્તો આપી જાય અને હજુ એમની સેવાઓ તો વીસ પચીસ વર્ષ અમારે પ્રમુખશ્રી છે એ બાબુલાલ કછવા સાહેબ, એમનું યોગદાન ખૂબ જોરદાર છે અને એમના કારણે અને ગૌ ભક્તોના કારણે આ ગૌશાળા વિકાસ પામી છે અને હજુ પણ ઉત્તરોત્તર વિકાસ પામતી રહે એ માટે ભગવાનને પ્રાર્થના કરું છું. જય ગૌ માતા.
ઓકે. શ્રી રામાબાપુ કૈલાસધામ ગૌશાળા માલગઢ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ એક મહાપર્વ તરીકે સમજી ગૌશાળામાં આવેલ લોકો દાન દર વર્ષની જેમ આ વર્ષે પણ દાનની સરવણી ખૂબ સરસ રીતે આવેલ છે. એમાં આપણે શ્રી રામાબાપુ ગૌશાળામાં આપેલી જોડીનો લોકફાળો જે અમારા ગૌશાળાના જે માણસો છે એમાં ત્રેસઠસો સાઠ રૂપિયા, મામાનગર ગ્રામજનો તરફથી અગિયાર હજાર છસો દસ રૂપિયા જોડી ફાળો, મહાદેવપુરા તરફથી એકત્રીસ હજાર બસો દસ જોડી ફાળો છે. રાજુભાઈ ખેંગારજી ટાંક તરફથી પચીસ હજારનો ચેક મળેલ છે. બાબુજી કૃષ્ણાજી ટાંક તરફથી અગિયાર હજાર રૂપિયા મળેલ છે તથા અન્ય દાતાશ્રી તરફથી રોકડમાં એકોતેર હજાર આઠસો બે રૂપિયા, આમ કુલ મળી એક લાખ છપ્પન હજાર નવસો બ્યાસી આજ રોજ રોકડ ફાળો આવેલ છે તથા એંસી પેટી ગોળની આવેલી છે. અને મોતીલાલ આશાપુરા ટ્રેડર્સ તરફથી સો બોરી પાપડી દાણ મિક્સમાં એમને મોકલાયેલ છે. એમના તરફથી પાપડીની સો બોરી, પછી પાંચ ટોલી ઘાસ આવેલી છે લીલી. અને સુરેશકુમાર ખુશાલજી તરફથી દરેક ગોવાળ તથા એનો જે સ્ટાફ છે દરેકને ગરમ તાભળા આપેલા છે. આ બધા સર્વ ગૌ ભક્તોનો હું હૃદયથી, દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ એમને દાનની સરવણી ચલાવી છે. આમ દરેક લોકો દરેક ગામના અમારે ગૌશાળામાં સાથ અને સહયોગ આપે એના કારણે ગૌશાળાનું સંચાલન થઈ શકે છે. અમે દરેક ગૌ ભક્તો જોડે અપેક્ષા રાખીએ કે આવી દાનની સરવણી કરતા રહે, જેથી કરીને ગૌ માતાનું શારીરિક અમે એનું કરી શકીએ અને સારી રીતે એનો વહીવટ પણ થઈ શકે છે અને ઘાસચારો પણ થઈ શકે. જેથી દરેક ગૌ માતાને, દરેક ગૌ ભક્તને વિનંતી અમારી કે અમને સાથ સહકાર આપે, દાન આપે તથા અહીંયા આવીને સહયોગ આપે. જય ગૌ માતા, જય ગોપાલ.